સ્વામિનારાયણ ગુરુકુળ સલવાઉ પરિસરમાં જ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ અને શ્રેષ્ઠ તાલીમ મળી રહેશે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ધોરણ બાર પૂર્ણ કર્યાની સાથે એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ માટે જીઈ તથા મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે નીટની પ્રવેશ પરીક્ષા ફરજિયાત છે વલસાડ જિલ્લાના વિદ્યાર્થી ધોરણ બાર બોર્ડની પરીક્ષાની તૈયારી સ્કૂલ શિક્ષણ કરતા હોય પરંતુ આ પ્રવેશ પ્રક્રિયા માટે કોઈ વિશેષ તૈયારી કરી શકતા નથી પણ તેમને યોગ્ય માર્ગદર્શન પણ મળતું નથી

વિજ્ઞાન પ્રવાહ બોર્ડની તૈયારી સાથે જીઈઈ અને નીટની પૂર્ણ તૈયારીઓ કરાવવામાં આવશે સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ હંમેશા કંઈક નવું કરવામાં માને છે આજે વલસાડ જિલ્લાની અંદર દસમા ધોરણની પરીક્ષા આજે જ પૂરી થવાની છે એટલે વાલીઓ ચિંતામાં આવવાના હવે શું સાયન્સ કોમર્સ આર્ટ્સ પછી શું ભવિષ્યમાં આફ્ટર ટ્વેલ્થ તો એના માટેનો વિકલ્પ શોધી કાઢવા માટે અમારી સંસ્થાના ડાયરેક્ટર શ્રી ડોક્ટર શૈલેષ લોહાર સાહેબે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે સ્કૂલ ઓફ એક્સેલન્સ સ્કૂલ ઓફ એક્સેલન્સની અંદર તમામ પ્રકારના વિકલ્પો વાલીઓની જે કંઈ ઈચ્છા છે બાળકના ભવિષ્યની એ તમામ પ્રકારની સુવિધાઓ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં સ્કૂલના સમય દરમિયાન જ સ્કૂલના કેમ્પસમાં જ મળશે અને સ્કૂલની જે ફી છે એ જ ફીમાં મળશે આની વધારે વિગત જાણવા માટે આપે વાલીઓએ સલવાઉ સ્વામિનારાયણ ગુરુકુળ ડાયરેક્ટર શ્રી ડોક્ટર શૈલેષ લોહારનો સંપર્ક કરવો અને દરેક વાલીના મૂંઝવતા પ્રશ્નોનું સોલ્યુશન ડોક્ટર શૈલેષ લોહાર પાસે છે એ સો આ સ્કૂલનો વિદ્યાર્થી હોય કે અન્ય સ્કૂલનો વિદ્યાર્થી હોય તમામ વાલીઓને એ સલાહ સૂચન અને વિગતો આપવામાં આવશે થેન્ક યુ વાત છે અને જે વલસાડ જિલ્લાની વાત

અને બાળકને પોતાના જ ઘરે કોટા લેવલનું એજ્યુકેશન મળી જાય જે ડબલ અને નીટમાં એ સારા માર્કે પાસ થાય અને એની જે ઈચ્છાઓ છે એ ઈચ્છાઓને પરિપૂર્ણ કરી શકે એનો આ વિકલ્પ સલવાર શોધી લાવ્યું છે એટલે બાળકને જે અત્યારે મૂવ થવું છે બાળક ત્યાં ટેન્શનમાં છે વાલીથી જુદું છે ફીનો ખર્ચો અનેક ગણો હોસ્ટેલ સાથે વધી જાય છે અને છતાં માનસિક ટેન્શન છે એ બધું જ દૂર થાય એના માટેનો આ એક વિકલ્પ છે અને એની શુભ શરૂઆત અમે આ જ વર્ષથી કરવા જઈ રહ્યા છે આ સંસ્થા એડમિશન પ્રક્રિયા હવે ચાલુ થઈ છે હમણાં જ ચાલુ થઈ છે લગભગ પિસ્તાળીસ ઉપરાંત વિદ્યાર્થીઓએ એડમિશન લઈ ચૂક્યા છે બસો સીટ જ અમારી પાસે છે અને બસો સીટ જ ભરવાની છે અને જે સ્ટાફ ની વાત રહી તો સ્ટાફ એક્સપર્ટ સ્ટાફ કેમેસ્ટ્રી બાયોફિઝિક્સ મેથ્સ અને ભાષા એનો એક્સપર્ટ સ્ટાફ ઓલ ઇન્ડિયામાંથી નહીં કે ખાલી કોટામાંથી કોટા બેસ્ટ છે કોટાની સિસ્ટમ છે એ સિસ્ટમને અપનાવીને ઓલ ઇન્ડિયામાંથી અત્યારે લગભગ સો ઉપરાંત શિક્ષકોના ઇન્ટરવ્યૂ પર હમણાં ડોક્ટર સાહેબ લઈ ચૂક્યા છે અને એમાંથી ચોઈસ કરી અને ઉત્તમમાં ઉત્તમ જે સ્ટાફ પોતાના વિષયની અંદર પરફેક્ટ હશે એ જ સ્ટાફને અમને નિમણૂક આપવામાં આવશે શ્રી સમનારાયણ ગુરુકુલ સલવાઓ જે આ વર્ષે એક નવા પ્રયત્નો કરવા જઈ રહ્યું છે કે આપણા જે વિદ્યાર્થીઓને આપણા ઘર આંગણે જ જે ડબલ્યુ એ નીટ અને અધર કોમ્પિટિટિવ એક્ઝામ્સની દરેક તૈયારીઓ આપણે અહીંયા જ કરાવી શકીએ છીએ એ બદલ આપણે એક્સપર્ટ ફેકલ્ટીસ અને સુટેબલ ટાઈમ પીરિયડ્સ અને કોટા સિસ્ટમ સિલેબસ આ બધાનું સમન્વય આપણે અહીંયા કર્યું છે તો મારું દરેક વાલી મિત્રોને એ જ રિક્વેસ્ટ છે કે તમે જે પણ કન્ફ્યુઝનમાં છો તમારે કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોના ઉકેલ માટે બાર તારીખે ચાર વાગે અમે લોકો અહીંયા ભવ્ય સેમિનાર કરવા જઈ રહ્યા છે તો આપ લોકો પધારો આપને ભવ્ય આમંત્રણ છે અને એમાં તમારા દરેક પ્રશ્નોના ઉત્તરો ઉત્તરો અમે લોકો આપશો તમારા જેટલા પણ કન્ફ્યુઝન છે એની ક્લેરિટી અમે અહીંયા કરી આપશો સો દરેકને વિનંતી છે કે ભૂલ્યા વગર બાર તારીખે ચાર વાગે આપ લોકો આ સેમિનારની અંદર પધારજો જય સંક